નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળ ખાતે દિવ્યાંગ પ્રમાણપત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 93 જેટલા દિવ્યાંગોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. જિલ્લા કક્ષાએ ધક્કો ન થાય એ માટે તાલુકા કક્ષાએ જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા દિવ્યાંગ ચકાસણી કરવામાં આવી. જૂનાગઢ જિલ્લાના માંગરોળ સરકારી હોસ્પિટલમાં જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા દિવ્યાંગ સર્ટિફિકેટ મેળવવા આરોગ્ય ચકાસણી માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાંથી 93 લાભાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા, જેઓ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈ શકશે. આ કેમ્પનું આયોજન જિલ્લા કલેક્ટર સહિતની કમિટીની સૂચનાથી જનરલ હોસ્પિટલ જૂનાગઢના સુપ્રિન્ટેન્ડન્ટ, જનરલ હોસ્પિટલ જૂનાગઢના સિવિલ સર્જન તેમજ આરએમઓના માર્ગદર્શન હેઠળ દિવ્યાંગ લોકોને જિલ્લા કક્ષાએ ધક્કા ન ખાવા પડે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જનરલ હોસ્પિટલ જૂનાગઢના ટીમ લીડર તરીકે સાગર સોલંકી, ડૉક્ટર જેનિલ જાગાણી, ડૉક્ટર દેવાંગી પટેલ, ડૉક્ટર અંકિત ઉમરેલિયા, હેમેન્દ્ર પરમાર, ઉત્તમ ખાણિયા, મનીષા પોપટ સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.